તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અંબાજી ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ. અંબાજી ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ, ત્યારે મેળાની તૈયારીઓને લઈને યોજાઈ બેઠક કે જ્યાં સંઘ સેવા ટ્રસ્ટ અને વહીવટી તંત્રની બેઠક, ત્યારે 12થી 18 સપ્ટેમ્બર સુધી યોજાશે મેળો કે જ્યાં ભાદરવી પૂનમના મેળાનું આયોજન, ત્યારે મહામેળાને લઈને કરાઈ બેઠક, ત્યારે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવ્યા સૂચનો. તો મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે કે જ્યાં બનાસકાંઠાના અંબાજીમાં જે ભાદરવી પૂનમના મેળાને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે મેળાની તૈયારીઓને લઈને બેઠક યોજાઈ હતી, જ્યાં સંઘ સેવા ટ્રસ્ટ અને વહીવટી તંત્રની આ બેઠક કે જ્યાં 12થી 18 સપ્ટેમ્બર સુધી મેળો યોજાશે, ત્યારે ભાદરવી પૂનમના મેળાનું આયોજન કે જ્યાં મહામેળાને લઈને બેઠકનું આયોજન થયું છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા સૂચનો આપવામાં આવ્યા.
2થી 3 સૂચન હતા, એ પણ બહુ એવા મોટા નહોતા જેના કારણે કોઈ પણ એવી મોટી તકલીફ પડે, અને એ સૂચનોને આમેજ કરી અને એસપી શ્રી અને કલેક્ટરશ્રી બંનેએ કહ્યું છે કે એ બાબતનું પણ પૂરતું ધ્યાન સરકારશ્રી તરફથી અને વહીવટદારશ્રી તરફથી રખાશે. અને અંબાજી જેવું શક્તિધામ હોય, 51 શક્તિપીઠ પૈકીનું એક, લોકોની આશા, શ્રદ્ધા અને આસ્થા હોય, એટલે દુનિયાનો સૌથી મોટો મેળો જ્યારે અહીંયા યોજાવા જઈ રહ્યો હોય અને સતત 8-10 દિવસ સુધી આ ચાલતા મેળામાં વહીવટીતંત્ર પણ ખૂબ મોટી કસરત કરી, મોટું કામ કરી, મોટી વ્યવસ્થાઓ ઊભી કરી અને આખી વ્યવસ્થાઓ ઊભી કરતી હોય ત્યારે તમામ પદયાત્રીઓને અને સાથે એક સરસ વ્યવસ્થા સુંદર એ થઈ છે કે દરેક સંઘોના પ્રતિનિધિ અહીંયા આવી અને જે પણ કોઈ વાત થાય એ પ્રમાણે ચાલુ કરે એટલે એને આમેજ કરી લેતા હોય છે. એના કારણે સુખ શાંતિ.